જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર અને પ્રથમ દિવસ છે, તો આજે આપણે દર્શન કરીશું ઘેલા સોમનાથ દાદાના. આમ તો આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ મોટો છે, પણ હું તમને ટૂંકમાં જણાવીશ. સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાથી 20 કિલોમીટરના અંતરે ઘેલા સોમનાથ દાદાનું ભવ્ય મંદિર આવેલું છે. આમ તો આ મંદિરનો ઇતિહાસ 15મી સદી 1457ની આસપાસનો છે. વેરાવળ સોમનાથ મંદિરને લૂંટવા જ્યારે મોહમ્મદ ગઝનીએ ચઢાઈ કરી ત્યારે જૂનાગઢના રાજાની રાજકુમારી મીનળદેવી અને ઘેલો વાણિયો બંને સોમનાથ દાદાની શિવલિંગને પાલખીમાં લઈને ત્યાંથી નીકળી ગયા હતા અને વેરાવળથી 250 કિલોમીટર દૂર આવી પહોંચ્યા હતા. ત્યાં એક નદી હતી, તેનું નામ ઉનંદ ગંગા હતું. ત્યાં તેમની પાછળ પાછળ મોહમ્મદ ગઝનીના સૈનિકો પણ આવી પહોંચ્યા હતા. તે સૈનિકો સાથે લડાઈ કરતાં કરતાં ઘેલો વાણિયો માર્યો ગયો હતો. સોમનાથ દાદાના રક્ષણ કાજ ઘેલા વાણિયાએ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું. તેથી આ નદીને ઘેલો નદી અને સોમનાથ દાદાને ઘેલા સોમનાથ તરીકે ઓળખવામાં આવે છે. અને મંદિરની સામેની ટેકરી ઉપર મીનળ દેવીનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ આજે પણ મીનળ દેવી ઘેલા સોમનાથ દાદાની પરોઢે પૂજા કરવા આવે છે. તો મિત્રો, ઘેલા સોમનાથ દાદાના દર્શન કરી મીનળ દેવીના દર્શન કરવાનું ના ભૂલશો અને સાથે સાથે આવા બીજા ઐતિહાસિક વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને ફોલો કરવાનું ના ભૂલશો. હર હર મહાદેવ.